હાલો હાલો, આપણે જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. યા મોગી માતા કી, યા મોગી માતા કી. સ્વયંસેવક મિત્રો, તમને સૌને નમ્ર અપીલ છે કે બેન્ડની ગાડી આગળ લઈ જઈને આગળ પેલા ઢોલવાળા મિત્રો છે એમને થોડીક વાર શાંતિ જાળવે. માધવભાઈ, સ્વયંસેવક મિત્રો આગળ જાઓ અને પેલા લોકોને થોડી પાંચ મિનિટ શાંતિ જાળવે એવી અપીલ કરો. તાત્કાલિક સ્વયંસેવક મિત્રો આગળ જઈને બધા જ આગેવાનોને સામે બોલાવી લેશો. મિત્રો, જે રીતે દેશમાં ભાજપ સરકારની જે તાનાશાહી વધી રહી છે, ત્યારે અમે જ્યારે જેલમાં હતા ત્યારે આપણા રાષ્ટ્રીય નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી મને જેલમાં મળવા માટે આવ્યા હતા. ત્યારે એમણે કીધું હતું કે ચૈતરભાઈ, આપકો જીતાને કે લીએ હમ ખુદ આને વાલે હૈ. ત્યારે આજે આપણા રાષ્ટ્રીય નેતા ત્યારે આજે આપણે રાષ્ટ્રીય નેતા આપણી વચ્ચે નથી, દુઃખ સાથે કહેવું પડે છે. આ તાનાશાહી સરકારે એમના ખોટા કેસમાં એમને જેલમાં મોકલેલા છે, ત્યારે જેલમાં રહીને પણ એમણે આપણી ચિંતા કરી છે. એમણે જેલમાં રહીને પણ એમના ધર્મપત્ની એવા સુનીતાબેન કેજરીવાલજીને કીધું, ભલે મને જેલમાં નાખ્યા છે પણ તમે ચૈતરભાઈ વસાવાને જીતાડવા માટે ડેડીયાપાડા જજો અને આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે તાળીઓથી વધાવી લેજો.